હા, પાછું
હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે ગિરનારી ખીચડીનો પ્રોગ્રામ છે.
સ્ટેટસમાં જા, સ્ટેટસમાં પાછું
જો ગિરનારી ખીચડી માટે અહીંયા બધી શાકભાજી લઈ લીધી છે, જો તમે મિત્રો જોઈ શકો છો.
એમાં લખી નાખ કોલ મી.
એમાં બટેટા, વટાણા, રીંગણા, ટમેટા, ગાજર, પછી ટમેટા, ફ્લાવર, કોબી, ડુંગળી, આ બધા મસાલા,
ફ્લાવર, ડુંગળી, લીલું લસણ,
લીલું લસણ છે. પછી હવે કંઈ આપણે kadvi ben બનાવી રહ્યા છે ગિરનારી ખીચડી.
શું આવ્યું?
જો મિત્રો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. પછી રાઈ, જીરું એ બધું એમાં ભમરાવી દેવાનું.
I will return this જા તો પેલામાં રિટર્ન જવા દે.
ચોખામાં દાળ, મગ, અડદ જે બી મિક્સ આવતું હોય એ આમ મિક્સ કરી દીધું છે આપણે kadvi બેને.
ઇન્ટેમ નથી, આઈટમ છે.
અને આ આપણા kadvi ben, તમે તો મિત્રો ઓળખતા જ હશો.
ઊભી રહે, મને ગોતવા દે.
હવે એમાં વઘાર વઘાર કરવાની તૈયારી હાલે છે. લીલું લસણ ભભરાવી દીધું.
લીમડો નાખ્યો,
પછી હવે વઘાર કરે છે.
વટાણા ફટ ફટ ફૂટવા માંડ્યા.
આ બધી શાકભાજી એમાં અંદર મૂકી દીધી છે, નાખી દીધી છે, સોરી.
ઓમ ભટ ઓમ ભટ સ્વાહા.
અને kadvi ben અત્યારે રમત કરે છે, ત્યારે હવનમાં આહુતિ આપતા હોય એની જેમ આમ ફટ ફટ સ્વાહા. પછી શાકભાજી બધી મિક્સ થઈ ગઈ છે, તો એને સરખી રીતે મિક્સ કરી લેવાની. પછી ઓનિયન,
કોઈ કોમેન્ટમાં એમ ન કહેતા પેલા ડુંગળી નાખવાનું હોય, મેરી મરજી મેં બનાવ રહી हूँ.
હા હા, મેં ચાહે એક કરું, મેં ચાહે વો કરું.
इसे ऐसा हमारे यहाँ ऐसा ही होता है।
હવે
इसमें નાખેંગે હમ મીઠા, જો તમારે લોકો में હોય તો तुम अपने हिसाब से નાખ લો.
મીઠા, મીઠું હંમેશા ખારું હોય તો મિત્રો એને હંમેશા મીઠું કેમ કહેવામાં આવે? તમને ખબર હે kadvi ben?
એ એક ઈ એક આમ હોય છે સારું, પણ છે આમ અમૃત છે, એના વગર છે ને એ કોઈ વસ્તુનો નિમક વગરની કઈ વસ્તુ હોય ને એમાં સ્વાદ ન આવે.
હવે તાર પ્રોફાઇલમાં જતો બધું રિટર્ન બારે નીકળી જાય,
હા, એ બરોબર હે, એ એક એક કારણ હોઈ
નિમક
બારે નીકળી જાય એમ
શકે.
વગર આખી રસોઈ અધૂરી છે.
કહું.
હા,
એટલે
આ માંગા ખાલી મીશોમાં તારે વાળું કીધું હતું, એમાંથી બારે નીકળી જાય એમ કહું.
કામ કરે ખારા કરવાના, નામ છે મીઠું. મીઠા વગરની જિંદગી નકામી ભાઈ.
મીશોમાંથી સસ્તું હતું કે તે ફ્લિપકાર્ટમાંથી સસ્તું?
હવે આને આપણે ઊંચું
ઢાંકીને,
આગળ તો મીશોમાં ભોકા મારતી હતી.
ઢાંકણું ઢાંકી દેવાનું. અહીંયા મામુ,
હા,
હવે આપણે આ દાળને આમાં નાખશું,
દાળ ચોખા.
તો ઊભી રહે, ઊભી રહે. ફ્લિપકાર્ટના નંબર છે એમાં હું ફોન ફોન કરી અને કે કેમ થાય એ ભાઈ.
થોડીક પુશ કરી દેજો.
આ તો આજે અમારે વિડીયો ઉતારે છે જાપાનના સાહેબ. જો આ જાપાનના સાહેબ છે, આગળ મોટું બતાવશે. આ છે.
આપણે મિત્રો તમે ઓળખો જ છો, ખાલી મારો પગાર જ પંચોતેર કરોડ છે હો.
હા, કાનુદિયાને ધોઈ નાખવાના હેરખાઈએ. હવે અહીંયા આપણે આવી જાવું અને એકવાર હલાવી નાખશું. હવે આપણે નાખશું આમાં ચટણી, સ્વાદ પ્રમાણે ચટણી. અહીંયા દોઢ ચમચી આપણે ચટણી લીધી છે. જેટલું તીખું ખાવ એ પ્રમાણે તમારે ચટણી લેવાની.
અમારે કાઠિયાવાડમાં આને પાવડર હોય ને એને બી ચટણી કહે છે, બાકી અમુક જગ્યાએ મરચું જ કહે છે.
અમારા ગુજરાતી વાળા છે ને કાઠિયાવાડી, જુનાગઢ બાજુના, અમારે એને ચટણી કહે.
બાકી અમારે કાઠિયાવાડ ટપી જાય એટલે આને કહે છે મરચું, મરચું પાવડર અથવા લાલ પાવડર,
લાલ મરચું, લાલ મરચું કે બધા. પછી આને એકદમ હલાવી લેવાનું, થોડુંક પાણી નાખી પછી એમાં આપણે સિક્રેટ મસાલો નાખશું. જોકે સિક્રેટ જેવું કંઈ છે નહીં, ગરમ મસાલો છે.
ગરમ મસાલો,
હા, થોડોક જ નાખવાનો, બહુ મસાલા વગરનું છે એટલે તો ખાલી સ્વાદ પૂરતું. હવે આપણે આમાં નાખીશું પાણી. પાણી નખાઈ ગયું, એકદમ હલાવી લીધું. હવે આપણે નાખીશું આમાં મિક્સ બધું છે એ ખીચડો.
ચોખા, ચોખા. બસ હવે એને ચડવા દેવાનું એમ ને ઢાંકી.
તો હવે આપણે
કેટલી સીટી કરવાની?
ત્રણથી ચાર. આપણે એમ લાગે છે કે આમાં છે ને નિમક થોડુંક ઓછું થાય,
ઠે ઓછું થાય તો જ નાખજો હો બેન.
એટલે આપણે એટલું નાખી દઈશું.
હમ કેમ કે એકવાર મીઠું એમાં પડી જાય તો આપણે કાઢી ન નાખીએ, ઉપરથી નાખી શકે.
ઉપરથી નાખશું ધાણા જીરું. બસ ખતમ, ખલાસ, પતી ગયું. હવે આપણે આને ઢાંકી દઈશું.
તો મિત્રો, આપણે ગિરનારી ખીચડી બની ગઈ છે, બરાબર? એકદમ આપણે ઓલું થઈ ગયું છે બધું, થોડુંક વધારે બફાઈ ગયા છે, તો
કાકા, ખીચડી એવી જ હોય.
બધું રેડી થઈ ગયું છે, જોઈ લ્યો, બરાબર? કાંઈ છૂટું છૂટું નથી, એકદમ લોચો થઈ ગયો છે, જોઈ લ્યો.
બસ લે ને.
આખું તમે ગિરનારી ખીચડી તમે જોઈ લ્યો. આવી હોય તો હાલો, રોટલા ઠાકા કરવાના છે નહીં, ગિરનારી ખીચડીમાં લોલવાનું છે.
તો હવે આજના વિડીયા માટે એટલું જ. તો ગિરનારી ખીચડી ખાવી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરી નાખો, અને ગિરનારી ખીચડી ખાવી હોય તો હાલો આવજો.